શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે પિતૃ શ્રાદ્ધ તિથિ દરમિયાન એટલે કે ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને ભાદરવી અમાવસ્યા સુધી જે સોળ દિવસ પિતરોને અર્પણ કરવામાં આવ્યા છે આખા વર્ષ દરમિયાન, જેમાં આપણે આપણા પૂર્વજો માટે, પિતરો માટે કંઈ ને કંઈ દાન પુણ્ય કરીએ છીએ, શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કરીએ છીએ, જેથી તેમને પોષણ મળે, મુક્તિ મળે અને તેમના આશીર્વાદથી આપણા જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય જળવાઈ રહે. તે આ શુભ દિવસો દરમિયાન જે નિત્ય શ્રાદ્ધ નાખે છે, એટલે કે સોળ દિવસ સુધી જે લોકો શ્રાદ્ધ તર્પણ કરે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે, અથવા તો નિત્ય જે શ્રાદ્ધ નાખે છે, કોઈ તિથિવાર પણ શ્રાદ્ધ નાખે છે, જેમ કે કોઈના પિતરોની અથવા કોઈના સ્વજનોની તિથિ હોય એ પ્રમાણે શ્રાદ્ધ નાખે તો તે શ્રાદ્ધનું શું ફળ છે તે વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન જે કંઈ આપણે કાર્યો કરીએ છીએ પૂર્વજો નિમિત્તે, તેમની આત્માની શાંતિ માટે, તે સર્વે કાંઈ પિતૃ ઋણમાંથી મુક્તિ દેવાવાળું કાર્ય છે. આપણી ઉપર જે કાંઈ પિતૃનું ઋણ છે, કર્જ છે, જેમ કે આપણે તેમની સંપત્તિ વાપરતા હોઈએ છીએ, તેમનું ધન વાપરતા હોઈએ છીએ, તેમનું લોહી આપણી અંદર છે, તેમનું કર્જ છે, તે ઋણમાંથી મુક્તિ માટે વર્ષમાં સોળ દિવસ આવે છે, ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધીના. આ દિવસોમાં આપણા ધર્મશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ બાદ જીવાત્મા કર્મ અનુસાર સ્વર્ગ નર્કમાં સ્થાન ભોગવે છે, એટલે કે જે કાંઈ પાપ પુણ્ય કર્યા છે તે પ્રમાણે તેમને સ્થાન પ્રાપ્ત થાય છે. અને જ્યારે તે પુણ્ય ક્ષીણ થાય છે ત્યારે તેઓ ફરી મૃત્યુલોકમાં આવે છે. મૃત્યુ પશ્ચાત પિતૃયાન માર્ગમાંથી પિતૃલોકમાં આવે છે અને ચંદ્રલોકમાં જાય છે. ચંદ્રલોકમાં અમૃતત્વનું સેવન કરીને નિર્વાહ કરે છે. એ અમૃતત્વ કૃષ્ણ પક્ષમાં અર્થાત આ ભાદરવા માસની વદ પક્ષમાં, જે પૂર્ણિમાથી લઈને અમાવસ્યાના સોળ દિવસ છે તે વદ પક્ષના કહેવાય છે. તેમાં ચંદ્રકલા ક્ષીણ થતી જાય છે, માટે કૃષ્ણ પક્ષમાં વંશજોને આહાર પહોંચાડવા માટે પણ આ વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રાદ્ધ આદિની, જે આપણે પૂર્વજો માટે પિંડદાન આદિ કરીએ છીએ, શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, તે બધું શ્રાદ્ધના માધ્યમથી અથવા દાનના માધ્યમથી પૂર્વજો પાસે પહોંચે છે. પૂર્ણિમાના દિવસથી જે શ્રદ્ધાપૂર્વક આપણે પિતરોને કંઈ પણ અર્પણ કરીએ છીએ તેને શ્રાદ્ધ કહેવાય છે. આ શ્રાદ્ધમાં આખો પરિવાર ભાગ લે છે અને pitru નિમિત્તે કંઈ ને કંઈ કાર્ય કરે છે, જેથી પિતરોના આશીર્વાદથી બુદ્ધિ, પુષ્ટિ, ધારણ શક્તિ, સંતાન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે સાત પેઢી સુધીના જે પૂર્વજો છે તેનું રક્ત આપણી અંદર સમાહિત હોય છે. એટલે કે અમુક ટકાવારીને જોઈએ તો દસ ટકા, પાંચ ટકા એ રીતે પૂર્વજોનું રક્ત આપણી અંદર પ્રવાહિત હોય છે. પરંતુ શ્રાદ્ધ અથવા પિંડદાન મુખ્યતઃ ત્રણ પેઢી સુધી પિતરોને દેવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષને મહાલય કે પિતૃપક્ષ કહેવાય છે. આપણા ધર્મગ્રંથોમાં ગૃહસ્થો માટે પાંચ મહાયજ્ઞો જણાવેલા છે, જેમાં ખાસ કરીને દેવયજ્ઞ કે જે દેવોનું પૂજન કરાય છે. બીજું છે ઋષિયજ્ઞ, જેમાં ઋષિઓ માટે સ્વાધ્યાય આદિ કરાય છે. ત્રીજું છે પિતૃયજ્ઞ, જેમાં પિતરો માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કર્મ કરાય છે. ચોથું છે ભૂતયજ્ઞ, જે પ્રાણીઓ માટે બલિ પૂજા રખાય છે. અને પાંચમું છે અતિથિ યજ્ઞ, જે મનુષ્યોને અન્નદાન આપવાનું વિધાન છે. આમ પાંચ યજ્ઞો જે મનુષ્ય કરે છે તેનું જીવન સાર્થક થઈ જાય છે. તે સર્વે ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. એમાં ખાસ કરીને પિતૃયજ્ઞ અર્થાત આ ભાદરવા માસના સોળ દિવસ, આ ઉપરાંત દરેક માસની અમાવસ્યા પણ પિતૃયજ્ઞ માટે ઉત્તમ છે. શ્રાદ્ધ કર્મ પિતૃકર્મમાં આવી જાય છે. દરેક ગૃહસ્થની એ પવિત્ર ફરજ છે કે પોતાના પૂર્વજ પિતૃઓ માટે શ્રાદ્ધ કર્મ અવશ્ય કરવું જોઈએ. આપણા પૂર્વજ પિતૃઓ પિતૃલોકમાં વાસ કરે છે. દૂર શ્રવણ અને દૂરદર્શન જેવી અલૌકિક શક્તિઓ એ pitru પાસે હોય છે. જ્યારે શ્રાદ્ધના મંત્રો ભણવામાં આવે છે અથવા શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે, pitru નિમિત્તે કોઈ પણ દાન પુણ્ય કરીએ છીએ અને દૂર શ્રવણની શક્તિને લીધે આ પિતૃઓ દરેક કાર્યને જુએ છે, મંત્રોને સમજે છે અને પ્રસન્ન થાય છે કે તેમના વંશજ તેમના માટે કંઈક કરી રહ્યા છે. જે પિતૃને શ્રાદ્ધ તર્પણ આપે છે એમના પિતૃઓ તેમને આશીર્વાદ આપે છે. શ્રાદ્ધમાં જે કંઈ દાન આપવામાં આવે છે એનો સાર ભાગ સૂર્યના કિરણો દ્વારા સૂર્યલોકમાં પહોંચે છે. પિતૃઓ આ દાનથી ઘણા પ્રસન્ન થાય છે. એટલા માટે જ આપણે સૂર્યનારાયણની પૂજા આરાધના કરીએ છીએ કોઈ પણ વ્રત દરમિયાન અથવા નિત્ય પણ. દ્વાપર યુગમાં જ્યારે મહાભારતનું યુદ્ધ દરમિયાન કર્ણનું મૃત્યુ થયું હતું, તેની આત્મા સ્વર્ગે પહોંચી.
ત્યારે નિયમિત ભોજન તેને મળતું ન હતું. બદલામાં કર્ણને ખાવા માટે સોનાના આભૂષણ અને સોનું જ માત્ર મળતું હતું. ત્યારે તેની આત્મા નિરાશ થઈ ગઈ. કર્ણએ આ બાબતમાં ઇન્દ્રદેવને પ્રશ્ન પૂછ્યો કે મને અસલી ભોજન શા માટે નથી મળતું? ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે પૂરા જીવન દરમિયાન માત્ર ચીજ વસ્તુનું દાન કર્યું છે, સોનું, ચાંદી વગેરે, અને તમારા પૂર્વજો કે પિતરોને માટે પણ કંઈ કાર્ય કર્યું નથી. જવાબમાં કર્ણએ કહ્યું કે હું મારા પૂર્વજો વિશે જાણતો જ ન હતો. ત્યારે ઇન્દ્રદેવ કર્ણને કહે છે કે ભાદરવા માસના સોળ દિવસની અવધિ હોય છે, તે દરમિયાન તમે પૃથ્વી પર જાઓ અને ત્યાં જઈને પિતરોના માટે શ્રાદ્ધ કર્મ કરો, દાન પુણ્ય કરો, અન્નદાન કરો, જલદાન કરો અને પછી પાછા આવો, જેથી તમને અહીં ભોજન પ્રાપ્ત થશે. ત્યારે કર્ણને ફરી આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ધરતી લોક ઉપર મોકલવામાં આવ્યા હતા અને કર્ણએ એ જ પ્રમાણે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કર્યું. ત્યાર પછી ફરી તેમને મોક્ષ પ્રાપ્ત થયું. આ રીતે શ્રાદ્ધ પક્ષનું મહાત્મય છે કે આપણે આપણા પિતરો માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરવું જોઈએ. આ પિતૃપક્ષ દરમિયાન નિયમિત પીપળાનું પૂજન અને તુલસી ક્યારાનું પૂજન થવું જોઈએ. તુલસીને જલ અર્પિત કરીને દીપદાન કરવું જોઈએ. આપણે પિતૃ કાર્ય કરીએ, શ્રાદ્ધ, પિંડદાન આદિ, તેમાં પણ તુલસીનો પ્રયોગ કરી શકાય છે, તુલસી અર્પિત કરી શકાય છે, જેથી શુદ્ધતા રહે. ગંગાજલનો ઉપયોગ કરી શકાય છે. કુશ ઘાસની પવિત્રી પહેરાય છે, કુશ ઘાસનો ઉપયોગ થાય છે, તે પણ ઘણું પવિત્ર મનાય છે. ગરુડ પુરાણમાં એવું બતાવ્યું છે કે ગરુડદેવ અમૃતનો કળશ લઈને જ્યારે સ્વર્ગમાં જતા હતા ત્યારે તેમાંથી થોડીક બૂંદ ધરતી ઉપર પડી, તેમાંથી જ કુસા ઘાસ ઉત્પન્ન થયું હતું, જેમ દુર્વા ઉત્પન્ન થયા હતા. માટે કુશા ઘાસને પવિત્ર મનાય છે દરેક ધાર્મિક અનુષ્ઠાનમાં. ધાર્મિક માન્યતા અનુસાર અનામિકા આંગળી છે જે આપણી ટચલી આંગળીથી બાજુમાં, તે અનામિકા આંગળી કહેવાય છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ મનાય છે. અનામિકાના મૂળ ભાગમાં ભગવાન મહાદેવ, મધ્ય ભાગમાં ભગવાન નારાયણ અને અગ્રભાગમાં પરમપિતા બ્રહ્માજી નિવાસ કરે છે. માટે આ આંગળી પવિત્ર મનાય છે હાથમાં. અને શ્રાદ્ધ કર્મ દરમિયાન કુસાની જે અંગૂઠી પહેરાય છે તે આ આંગળીમાં ધારણ કરવી જોઈએ અને ત્યારબાદ પિતરોનું સ્મરણ કરવું જોઈએ, પિતરોનું કાર્ય કરવું જોઈએ, શ્રાદ્ધ, તર્પણ આદિ. પિતૃ કાર્યમાં અંગૂઠાનો પ્રયોગ પણ થાય છે. જ્યારે આપણે પિતરોને જલ અર્પિત કરીએ છીએ ત્યારે બે હાથની અંજલિ ભરીને અથવા તો જલનો લોટો લઈને આપણે અંગૂઠાથી પિતરોને જલ અર્પિત કરીએ છીએ. તે અંગૂઠાના ભાગનો પણ ઘણું મહત્વ છે.
અંગૂઠાનો જે ભાગ આવે છે તેને પિતૃ તીર્થ તરીકે મનાય છે. માટે પિતરોને અંગૂઠાના માધ્યમથી જલ અર્પિત કરાય છે, જેથી આપણે પિતરોને જે કાંઈ જલ અર્પિત કરીએ તે પિંડ કે તે જલ પિતરો સુધી પહોંચે, pitru પ્રસન્ન થાય, તેમની આત્માને શાંતિ મળે. પિતૃ તર્પણ કરતી વખતે અંગૂઠાના માધ્યમથી જ જલ અર્પિત કરવું ઉચિત મનાય છે. આમ આ પિતૃ શ્રાદ્ધમાં આ બધા નિયમોનું પણ ધ્યાન રાખવું જોઈએ. ગરુડ પુરાણમાં શ્રાદ્ધના મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે સમય અનુસાર જો શ્રાદ્ધ કરવામાં આવે તો કુળમાં કોઈ દુઃખી થતું નથી, એટલે કે પિતરોના આશીર્વાદથી તેઓ હંમેશા સુખી રહે છે. પિતરોની પૂજા કરીને મનુષ્ય આયુષ્ય, સંતાન, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, સ્ત્રી, પશુ, સુખ, ધન, ધાન્ય આદિને પ્રાપ્ત કરી શકે છે. દેવકાર્યથી પણ પિતૃકાર્યનું વિશેષ મહત્વ છે. દેવતાઓથી પહેલા પિતૃઓને પ્રસન્ન કરવાથી કલ્યાણ થાય છે. જે લોકો પોતાના પિતૃઓ, દેવો, બ્રાહ્મણ, અગ્નિની પૂજા કરે છે તેઓ સર્વ પ્રાણીના અંતરાત્મામાં સમાવિષ્ટ ઈશ્વર પરમપિતા પરમાત્માની જ પૂજા કરે છે. શક્તિ પ્રમાણે વિધિપૂર્વક શ્રાદ્ધ કરીને મનુષ્ય બ્રહ્મ પર્યંત સમસ્ત ચરાચર જગતને પ્રસન્ન કરી શકે છે. મનુષ્ય દ્વારા શ્રાદ્ધમાં પૃથ્વી ઉપર જે અન્ન નાખવામાં આવે છે એનાથી જે પિતરો પિશાચ યોનિમાં ઉત્પન્ન થાય છે તેઓ પણ સંતુષ્ટ થઈ જાય છે. શ્રાદ્ધમાં સ્નાન કરવાથી ભીંજાયેલા વસ્ત્રો દ્વારા જે જળ પૃથ્વી ઉપર પડે છે એનાથી વૃક્ષ યોનિને પ્રાપ્ત થયેલા પિતરોની સંતુષ્ટિ થાય છે. એ જે ગંધ તથા જળ ભૂમિ પર પડે છે એનાથી પણ દેવત્વ યોનિને પ્રાપ્ત થયેલા પિતૃઓને સુખ પ્રાપ્ત થાય છે. જે પિતૃઓ પોતાના કુળથી બહિષ્કૃત છે, ક્રિયાઓને યોગ્ય નથી, સંસ્કારહીન અને વિપન્ન છે, એ બધા જે શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓને શ્રાદ્ધ નાખીએ છીએ તે પાછળ માર્જન કરેલું જળ વધે છે તેનું ભક્ષણ કરે છે. શ્રાદ્ધમાં ભોજન કરીને બ્રાહ્મણો દ્વારા આચમન, જળપાન કરાવવામાં આવે, જે જળ ગ્રહણ કરવામાં આવે છે એ જળથી એ પિતૃઓને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. જેમને પિશાચ, કૃમિ, કીટની યોની મળી છે તથા જે પિતરોને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ છે એ બધા પૃથ્વી ઉપર શ્રાદ્ધમાં આપવામાં આવેલા પિંડોમાં વપરાયેલા અન્નની અભિલાષા કરે છે, એનાથી જ એમને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યો દ્વારા વિધિપૂર્વક શ્રાદ્ધ કરવામાં આવતા જે શુદ્ધ કે અશુદ્ધ જળ અન્ન ફેંકવામાં આવે છે એનાથી જેમણે અન્ય જાતિમાં જઈને જન્મ લીધો છે એમની પણ તૃપ્તિ થઈ જાય છે.
જે મનુષ્ય અન્યાયપૂર્વક અર્જિત કરેલા પદાર્થોથી શ્રાદ્ધ કરે છે એ શ્રાદ્ધથી ચંડાળ યોનિમાં જે પિતૃઓ છે તેમની પણ તૃપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે, હે ગરુડ, આ સંસારમાં શ્રાદ્ધના નિમિત્તે જે કંઈ પણ અન્ન, ધન આદિનું દાન પોતાના બંધુ બાંધવો દ્વારા આપવામાં આવે છે એ બંધુ પિતૃઓને પ્રાપ્ત થાય છે. અન્ન, જળ, શાક, પાન આદિ દ્વારા યથાશક્તિ જે શ્રાદ્ધ કરવામાં આવે છે એ બધું પિતૃઓની તૃપ્તિનું કારણ બને છે. શ્રાદ્ધ અંગે જગતપિતા બ્રહ્માજીનું કહેવું છે કે મનુષ્ય લોક પોષણની દ્રષ્ટિથી જે કોઈ શ્રાદ્ધ કરશે એના પિતૃગણ સદાય પુષ્ટિ તેમજ સંતતિ આપશે. શ્રાદ્ધ કર્મમાં પોતાના દાદા સુધીનું નામ તેમજ ગોત્રનું નામ બોલીને જે કંઈક પિતૃઓને આપવામાં આવશે એ શ્રાદ્ધ દાનથી પિતૃગણ અતિ સંતુષ્ટ થઈને શ્રાદ્ધ આપનારને સંતુષ્ટ કરશે. ચાહે સંતાનથી, સુખથી, સૌભાગ્યથી, ધનથી કે કોઈ પણ મનોકામના પૂર્ણ કરીને. માર્કંડેય પુરાણમાં લખ્યું છે કે શ્રાદ્ધથી તૃપ્ત થયેલા પિતૃઓ શ્રાદ્ધકર્તાને દીર્ઘ આયુષ્ય, સંતાન, ધન, સુખ, રાજ્ય, સ્વર્ગ અને મોક્ષ આપી શકે છે. શ્રાદ્ધમાં ચાંદીનું દાન દર્શન પિતૃઓને અનંત અક્ષય તેમજ સ્વર્ગ આપનાર, તારનાર દાન ગણાય છે. ચાંદી પિતૃઓને અત્યંત પ્રિય છે. સોના, ચાંદી, તાંબામાંથી બનાવેલી વસ્તુઓ, જનોઈ, તલ, વસ્ત્ર, દર્ભ, કામળા તેમજ બીજી પવિત્ર વસ્તુઓ, મન, વચન, કર્મનો યોગ, આ બધી વસ્તુઓ શ્રાદ્ધમાં પવિત્ર મનાય છે. હવે આપણે જાણી લઈએ કે શ્રાદ્ધના દિવસોમાં જે ભક્તો નિત્ય શ્રાદ્ધ અર્પણ કરે છે પિતરોને, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે, અથવા તો જે કોઈ સ્વર્ગસ્થ થયું છે તેમની તિથિ આપણને યાદ હોય તો તે તિથિ પ્રમાણે પણ શ્રાદ્ધ આપી શકાય અને સોળ દિવસ પણ નિત્ય શ્રાદ્ધ આપી શકાય છે. જેમ કે કોઈનું મૃત્યુ એકમની તિથિએ થયું હોય તો તેઓ એકમનું શ્રાદ્ધ આપી શકે છે, અથવા તિથિ યાદ ન હોય તો સર્વપિતૃ અમાવસ્યા, ભાદરવા માસની અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ તર્પણ દાન પુણ્ય કરી શકાય છે. પૂર્ણિમાના દિવસે શ્રાદ્ધ આદિ કરે છે એમની બુદ્ધિ પુષ્ટિ, સ્મરણ શક્તિ, ધારણ શક્તિ, પૌત્ર પૌત્રાદિ આદિ ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. પૂર્ણ પર્વનું ફળ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાનું શ્રાદ્ધ પણ સર્વશ્રેષ્ઠ મનાય છે. એકમનું શ્રાદ્ધ કરવાથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ કરનારની પ્રાપ્ત થયેલી વસ્તુ નષ્ટ થતી નથી. બીજના દિવસે શ્રાદ્ધ કરવાથી રાજા સમાન સુખ પ્રાપ્ત થાય છે. ત્રીજના દિવસે શ્રાદ્ધ કરવાથી શત્રુઓનો નાશ થાય છે. ચતુર્થી તિથિના દિવસે શ્રાદ્ધ કરવાથી છળ કપટનું જ્ઞાન થઈ જાય છે.
એટલે કે છળ કપટ કરનાર શત્રુઓ આપણી ઉપર હાવી થતા નથી. પાંચમના દિવસે શ્રાદ્ધ કરવાથી લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. છઠના દિવસે શ્રાદ્ધ કર્મ કરનારની દેવતાઓ પણ પૂજા કરે છે. સાતમના દિવસે શ્રાદ્ધ કરવાથી મહાન યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ગણોના સ્વામી એવા પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. આઠમના દિવસે શ્રાદ્ધ કરવાથી સંપૂર્ણ સમૃદ્ધિઓ પ્રાપ્ત થાય છે. નવમી તિથિના દિવસે શ્રાદ્ધ કરવાથી અઢળક ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. દસમી તિથિએ શ્રાદ્ધ કરનારને લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે શ્રાદ્ધ કરવાથી સમસ્ત વેદોનું પઠન પાઠન કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને પાપ કર્મ પણ નષ્ટ થાય છે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે શ્રાદ્ધ કરવાથી અન્નની પ્રાપ્તિ થાય છે. તેરસના દિવસે શ્રાદ્ધ કરવાથી સંતતિ, બુદ્ધિ, ધારણા શક્તિ, ઉત્તમ પુષ્ટિ, દીર્ઘાયુ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ચૌદસની તિથિનું શ્રાદ્ધ યુવાન મૃતકો માટે કરવામાં આવે છે. જેઓ હથિયારો દ્વારા માર્યા ગયા હોય એમના માટે પણ આ ચૌદસની તિથિનું શ્રાદ્ધ થાય છે. અને અમાવસ્યાનું શ્રાદ્ધ કરવાથી તો અતિ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે બ્રહ્મ ભોજન કરાવવું અને ચંદ્રમાને પણ તર્પણ કરવું જોઈએ. સર્વે પાપ નષ્ટ થાય છે. પરમ પિતૃદેવતા શ્રી પરમપિતા પરમાત્માની કૃપા પ્રાપ્ત થાય છે. ત્રિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. પિતરોની કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને ભાદરવા માસની અમાવસ્યા સુધીના શ્રાદ્ધનું ફળ કહેવામાં આવ્યું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો પિતૃદેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.